ભગવાનના ચારિત્ર્ય અને સત્પુરુષમાં જોડાણ એ મનને સ્થિર કરવા માટેનું સૌથી મોટું સાધન છે. ભગવાન ક્યારેય પણ પૃથ્વી પરથી જતા જ નથી. સાંભળીએ પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી પાસેથી.
આજથી દોઢસો બસો વર્ષ પહેલા આપણા બાપ દાદા જે પરિસ્થિતિની અંદર રહેતા હતા એના કરતા આપણી પાસે સગવડો ઘણી વધારે છે. એ લોકો પાસે મોટામાં મોટી વસ્તુ તો ઇલેક્ટ્રિસિટી નહોતી, એટલે ઇલેક્ટ્રિસિટી ના હોય એટલે કેટલી વસ્તુ કપાઈ જાય. અત્યારે આપણે કલ્પના ન કરી શકીએ ઇલેક્ટ્રિસિટી વિના અઠવાડિયું રહી શકાય. એ લોકો જીવતા હતા આરામથી. આપણી પાસે એના કરતા સગવડ વધારે છે. એ લોકો પાસે આપણી જેવા કોમ્યુનિકેશનના સાધનો નહોતા. એ વખતે કોઈ એવું કીધું હોય કે અહીંયા આપણે એક કાગળ નાખીએ ને તો એ અમેરિકા છપાઈને બહાર નીકળે તરત, તો કે જવા દે, ગપ્પા મારીશ નહીં, એવું આપણને કે તે વખતે. અત્યારે ફેક્સ મશીન આપણા માટે કઈ નવી વસ્તુ નથી. અત્યારે તો મોટા મોટા સ્પેસ વોયેજર આવી ગયા, મિનિટના અઢારસો કિલોમીટરની સ્પીડ કાપી શકે એવા બધા આપણી પાસે યાનો આવી ગયા. એ વખતે આ બધું કલ્પના જેવું હતું. તો આપણી પાસે સાધનો તો ઘણા બધા વધારે છે આપણા બાપ દાદા કરતા, પણ આપણે છાતી ઉપર હાથ મૂકીને એમ કહી શકીએ કે મારા દાદાના દાદા એ જેવા સુખી હતા ને એના કરતા મને સુખ શાંતિ વધારે છે, એવું આપણે કહી શકીએ? સગવડ વધી ગઈ પણ શાંતિ વધી હોય, આનંદ વધ્યો હોય, સુખ વધ્યું હોય એવું તો કાંઈ થયું નથી. ઉલટાનું ઘણી વખત ભૌતિકવાદ વધતા વધતા અશાંતિ વધતી ગઈ એવું થયું. વધારે માણસ પોતે દોડાદોડીમાં પડી ગયો. કમ્પ્યુટરનું સંશોધન એટલા માટે થયું હતું કે કોમ્પ્યુટર થોડા સમયમાં જાજુ કામ કરી શકે, માણસને ટાઈમ મળે. પણ કમ્પ્યુટર શોધાયા પછી કોઈ નવરો પડ્યો નથી, ઓછો પડે છે ટાઈમ. તો આપણે સવારથી સાંજ સુધી દોડ્યા કરીએ છીએ. અનુભવ થાય છે કે જગતની અંદર એક પ્રકારનું આ યંત્ર એવું છે કે જેમાં કોઈ સ્થિર રહી શકતું નથી. હવે આપણે બહારથી તો સ્થિર નહીં રહી શકીએ, કારણ કે જગતની ઘટમાળ જ એવી છે, આપણે બધાને દોડવાનું તો છે જ, ફિઝિકલી દોડવાનું છે, પણ મનને સ્થિર કરવાનું છે. એ જો સ્થિર થાય તો બહાર ભલે ને ગમે એટલી ઉપાધિ હોય, બહાર તમે અઢાર કલાક કામ કરો કઈ વાંધો નહીં, કે અંતરમાં શાંતિનો અનુભવ થાય એટલા માટે મન સ્થિર હોવું જોઈએ. બાકી ગુફામાં પણ જો મન સ્થિર ના હોય ત્યાં પણ અશાંતિ. તો મન સ્થિર થવા માટેનું મોટામાં મોટું કોઈ સાધન શ્રીમદ ભાગવતે આપણને બતાવ્યું હોય તો એ છે ભગવાનના ચરિત્રોમાં આપણા મનને પરોવી દેતા શીખવું. જેમ શ્રીજી મહારાજે દ્રષ્ટાંત આપ્યું છે કે એક માણસે ભૂતને વશ કર્યો.
પછી ભૂતને વશ કર્યા પછી એને નવરું ન રખાય, કંઈક કામ સોંપવું પડે. જો નવરું પડે તો એ એના માલિકને ખાવા તૈયાર થાય કે મને કામ સોંપ નહીતર મારું છું. એટલે પેલા તો કામ તો સોંપવા માંડ્યા કે ચાલ મારું ઘર બનાવી દે, બનાવી દીધું, એને તો કઈ વાત નહીં. કે એમાં ફ્રીજ લાવી દે, લાવી દીધું, પલંગ લાવી દે, લાવી દીધું, એસી લાવી દે, લાવી દીધું. આ તો બધું ફટાફટ બધું કામ કરે. હવે પછી કેટલા કામ સોંપવા, એને જે કાંઈ જોઈએ બધું લાવીને આપી દે. પછી પેલું ભૂત તરત નવરું થઈ જાય કે હવે મને કામ સોંપ નહીતર ખાવા તૈયાર થાવ. ત્યારે પછી પેલો તો અકળાઈ ગયો કે આમાં તો ઊંઘવાય ન દે ને ખાવાય ન દે, આ તો ભૂત તો એવું છે કે આપણને કઈ કરવા જ ન દે, તરત નવરું થઈને આપણી પાસે આવી જાય. એટલે એ મૂંઝાયો, હવે શું કરવું? એ વખતે એને એક સંત મળ્યા અને કીધું કે તું એક ઉપાય કર, ભૂતને છે ને તું એવો ઉપાય બતાવ, એવું કામ સોંપ કે ફળિયાની અંદર એક થાંભલો રોપાય રોપે. પછી શું કહેવાનું કે બસ પછી કહેવાનું ઉપર ચડ ને નીચે ઉતર, ઉપર ચડ ને નીચે ઉતર, હું ન બોલાવું ત્યાં સુધી આ કામ કર્યા કર. હવે આ તો કામ ક્યારે પૂરું થવાનું નથી. પેલા આ કામ સોંપી દીધું અને એને શાંતિ થઈ ગઈ. આ દ્રષ્ટાંત આપીને swaminarayan ભગવાન એવી વાત કરી છે કે મનને જો આપણે ભગવાનના ચરિત્રમાં ન પરોવીએ ને તો એ ખાવા તૈયાર થાય એવું છે. કઈ ન કરાવીએ તો પછી એ ઉલટાનું આપણું પતન કરે. એટલા માટે મનને નિરંતર ભગવાનના ચરિત્રમાં પરોવતા શીખવાનું આપણે છે. પૂજ્ય વિવેક સાગર સ્વામી ઘણી વખત આપણને સમજાવે, આપણે બધા પાળિયાના પૂજકો છીએ. જ્યારે માણસ મરી જાય પછી એનું ભજન આપણે કરીએ, પછી એના વખાણ કરીએ. નરસિંહ મહેતા બહુ સારા ભગત થઈ ગયા, પણ હતા ત્યારે શું કર્યું? તે વખતે તો નાતની બહાર મૂક્યા, એ વખતે કોઈ એના વખાણ કરનાર હતું નહીં. પાછળથી વખાણ ખાય છે, પાછળથી એના ગુણ ગાય છે, હોય ત્યારે ઓળખવા એનો મહિમા છે. ત્યારે શ્રીમદ ભાગવત એમ કે છે કે તમે પાછળની નહીં, અત્યારની વાત કરો કે અત્યારે એવા ભગવાન પોતે પૃથ્વી પર પ્રગટ છે, એને તમે ઓળખી કાઢો અને એને તમે સેવી લો તો તમને કંઈક જુદા આનંદનો અનુભવ થશે. ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને છેલ્લે આ જ મહિમાની વાત કરી. અર્જુનને શ્રી કૃષ્ણ ભગવાને એ જ વાત કરી કે મન મના ભવ મદ ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ. તું મારામાં મન રાખ, તું મારો ભક્ત થા, તું મારું યજન કર, મને નમસ્કાર કર. એ કહે છે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણપાન પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નમ ચતુર્વિધમ. હું જ આ વૈશ્વાનર યજ્ઞ થઈને રહ્યો છું. પછી કીધું અહમ હિ સર્વભૂતાનામ, હું જ બધા પ્રાણીઓનો ઉત્પત્તિ પ્રલય અને સ્થિતિ એ ત્રણેયનો કરનારો છું. પછી કે છે મત્તઃ સર્વમ પ્રવર્તતે, મારામાંથી જ આખા જગતનું પરિવર્ પ્રવર્તન પોતે થયું છે. શ્રી કૃષ્ણ ભગવાન એને કહે છે મત પરો ભવ, તું મારા પરાયણ થા. અને કહે છે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, બધું છોડીને તું મારા એકના શરણે આવી જા. મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે, માયાને કોણ તરે છે? જે મારા શરણે આવે છે એ માયાને તરે છે. શ્રી કૃષ્ણ ભગવાને કેવું કીધું કે હું જ મારામાં જ જોડા. ત્રણસો ને પિસ્તાલીસ વખત સાતસો શ્લોકની ગીતામાં ત્રણસો ને પિસ્તાલીસ વખત શ્રી કૃષ્ણ ભગવાને અસ્મદના પ્રયોગો કર્યા છે, એટલે કે મારામાં તું જોડાઈ જા એવી વાત એને કરી છે. આ શ્રી કૃષ્ણ ભગવાનનો અહંકાર નથી.
પોતાની વાત કરે, આપણે હું હું કરે, આપણે બધા અહંકારથી બોલતા હોઈએ. શ્રી કૃષ્ણ ભગવાનની આ કરુણા છે, પરમ કરુણા છે કે પોતાના ભક્તને આકાશમાં કે અધ્ધર ના રાખે કે તું ફલાણા માતાજીની પૂજા કરજે કે ફલાણી જગ્યાએ તું તીર્થયાત્રા કરવા માટે તું જજે. ના, તારે બીજે ક્યાંય જવા, હું તારી સામે છું ને, તો શાની ચિંતા કરીશ? તારી રક્ષા કરનારો હું છું. મા શુચઃ, તું કોઈ પ્રકારનો શોક કરીશ નહીં. પ્રગટ ભગવાન પોતાના ભક્તને આવી રીતે પૃથ્વી પર લાવી દે, એને ગમે ત્યાં ભટકતો રાખે નહીં. આ એમની કરુણા છે. swaminarayan ભગવાને વચનામૃત અમદાવાદના સાતમામાં આવી વાત કરી. એમણે કીધું કે અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય તેનો કરતા હું છું, તમે મારી અંદર જોડાઈ જાઓ. એ વખતે સામે પરમહંસો બેઠા હતા, એમને કઈ બીજે જોડાવાની વાત કરી નહીં. લોયાના અગિયારમા વચનામૃતમાં મહારાજે કીધું કે જેવું ભગવાનનું સ્વરૂપ પોતાને મળ્યું હોય પ્રત્યક્ષ એનું ધ્યાન કરવું, આગળ જે થઈ ગયા એની અંદર ન જવું, પ્રત્યક્ષ પોતાની સામે કોણ છે એમાં જોડાવા માટે તમારે આ દાખલો કરવાનો છે. ત્યારે સાચી સાધના એ છે. અને એ બધા શાસ્ત્રોએ આપણને સમજાવ્યું. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને એને કીધું કે છેલ્લે તું મારી અંદર આવી રીતે જોડાઈ જજે. ગોપીઓએ એવી રીતે જોડાઈ ગઈ. ગાધડકાનો ગોવિંદ દરજી હતો, ત્યારે એ વખતે કોકે એને કીધું, અલા ગોવિંદ, તું આવી રીતે કપડાં સીવે છે આખો દાડો અને swaminarayan સ્વામી ભજન કર્યા કરે, પણ તારું કલ્યાણ થશે? એ વખતે ગોવિંદ દરજી કે કે મારા હાથના સીવેલા લુગડા જેને પહેર્યા ને એનું કલ્યાણ થશે, તો મારા કલ્યાણમાં શો સંશય છે? આ પ્રતીતિ કે મારું કલ્યાણ ખરેખર થઈ ચુક્યું છે એ પ્રગટના ઉપાસકની રીત હોય. ત્યારે મહારાજનો આ સિદ્ધાંત છે કે ભગવાન હંમેશા પૃથ્વી પર પ્રગટ રહે. વડતાલનું ઓગણીસમું વચનામૃત swaminarayan ભગવાન કહે છે કે આ જીવને જ્યારે ભરતખંડમાં મનુષ્ય દેહ આવે ત્યારે ભગવાનના અવતાર કાં ભગવાનના સાધુ એ જરૂર પૃથ્વી પર વિચરતા. ભગવાનનું વચન છે, પુરુષોત્તમ નારાયણનું વચન છે, જરૂર ભાર મૂકીને કહે છે કે જરૂર વિચરતા હોય. એટલે કે અત્યારે પણ ભગવાન પૃથ્વી પર સંત સ્વરૂપે જરૂર વિચરતા હોય. આ સહજાનંદ સ્વામીના વચન છે, એ ક્યારેય ત્રિકાળમાં પણ બાધિત થતા નથી. એમનું વચન છે આપણા માટે. આપણા પર કેટલી મોટી કરુણા કહેવાય કે ગેરંટી આપી ગયા. નહીતર આપણે કેવું પડે કે બસો વર્ષ પહેલા અમારા ભગવાન થઈ ગયા, પાંચ હજાર વર્ષ પહેલા અમારા ભગવાન થયા, એકવીસ હજાર વર્ષ પહેલા. ત્યારે ગોપીઓ તો સુખ લઈ ગઈ પ્રત્યક્ષનું, અથવા તો શબરી તો સુખ લઈ ગઈ પ્રત્યક્ષનું, અથવા તો લાડુબા ને જીવુબા કે દાદા ખાચર ને પર્વતભાઈ તો પ્રત્યક્ષનું સુખ લઈ ગયા, પણ અમે તો કોરા રહી ગયા, એવું આપણે કેવું પડત. પણ મહારાજે આપણા માટે એવું રાખ્યું નથી. એમણે કીધું કે ભગવાનનો વંશ ક્યારેય જતો નથી, એ તો સંત દ્વારા હંમેશા પૃથ્વી પર પ્રગટ હોય છે. અને સમયે સમયે એવી ઓળખાણ કરાવી. ત્યાં આગળ અમદાવાદની અંદર ખુશાલ કાકાના એક ભક્ત, પરમ ભક્ત અને ડાકોરના રણછોડરાયજીના પોતે દ્રઢ ઉપાસક, દર પૂનમે અમદાવાદથી ચાલતા ચાલતા ડાકોર સુધી જાય.
અને ત્યાં આગળ પોતે ઉપવાસ કરીને પાછા ભગવાનને પોતે વિવિધ પ્રકારના ભોજન, થાળ, પકવાન ધારણ કરાવે અને વળી પાછા પોતે કેસર ચંદનથી સ્નાન કરાવે. આ બધું દેખાવ માટે નહીં. કેટલાક લોકો દેખાવ માટે ભક્તિ કરતા હોય, એવું નહીં. એમની અંતરની ભક્તિ, શુદ્ધ ભાવ અને એવી વર્ષો સુધીની એની ભક્તિના ફળ સ્વરૂપે રણછોડરાયજીએ ખુશાલ કાકાને સાક્ષાત દર્શન દીધા મૂર્તિમાન. અને ખુશાલ કાકાને કીધું કે તમે શું જોઈએ છે તમારે, બોલો, જે જોઈએ તે આપું. ખુશાલ કાકાએ કીધું કે મારે મોક્ષ સિવાય બીજી કોઈ ઈચ્છા આ જગતમાં નથી. આટલો શુદ્ધ ભાવ. રણછોડરાયજી પ્રસન્ન થયા અને એણે કીધું કે મોક્ષ જતો હોય યોગીજી મહારાજ પાસે જજો. અને અમદાવાદની અંદર યોગીજી મહારાજ પાસે પોતે આવ્યા. યોગીજી મહારાજ કેવો ખુશાલ કાકા આવી ગયા, બોલો રણછોડરાય શું વાત કરી? અને એમ કરીને સભામાં એમની પાસે કેવરાવ્યું અને એમણે એ વખતે પારાયણ અને રસોઈ કરાવી. અને પછી આખી જિંદગી ઘણા બધા આમાંથી એને કદાચ મૂર્તિમાન દર્શન કર્યા હશે. થોડા વર્ષો પહેલા જ ધામમાં ગયા, પણ સ્ટેજ પર આવીને કાયમ આરતી ઉતારતા, એને કોઈ અટકાવી શકે નહીં. ગમે કે હજારો માણસોની સભા હોય ને, ખુશાલ કાકા સ્ટેજ પર આરતી ઉતારવા માટે આવતા. યોગીજી મહારાજના વખતમાં એમની આરતી ઉતારતા. પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા પછી ત્યાં આગળ આવતા પોતે. એવી પ્રગટની દ્રઢ નિષ્ઠાને કોણે કરાવી? રણછોડરાયજીએ ઓળખાણ કરાવી. સુરત ત્યાં આગળ પંજાબના ભગવતસિંહ નામના એક શીખ ભક્ત, એને એવી દ્રઢ મુમુક્ષુતા જાગૃત થઈ કે આ બધું પૈસા કમાણા, આટલો મોટો વ્યવહાર, આટલું બધું આપણે આ મોટું તંત્ર ઊભું કર્યું અને સાધન સંપન્ન આપણે થયા, પણ આ બધું કરી કરીને કરવાનું શું? છેલ્લે તો જીવનું કલ્યાણ કરવાનું છે. અને એને એવો વિચાર આવ્યો, ઘરનો ત્યાગ કરી નીકળી ગયા. એનું ભર્યું ભાદર્યું ઘર, ચાર દીકરાઓ, કોઈને કીધા વગર નીકળી ગયા અને પોતે ગયા હિમાલય બાજુ. ત્યાં આગળ કઈ શાંતિ થઈ નહીં. એટલે પછી ભારતની અંદર ફરતા ફરતા છેલ્લે એમણે એવું નક્કી કર્યું કે આપણે ભોળાનાથને પ્રસન્ન કરવા, શિવજી જલ્દી પ્રસન્ન થાય છે. એટલે ગુજરાતની અંદર આવ્યા અને પ્રભાસ ક્ષેત્રની અંદર અત્યારે પણ નાનું શિવાલય છે, ત્યાં આગળ સોમનાથથી થોડે દૂર ત્રિવેણી સંગમ પાસે, ત્યાં પોતે પહોંચ્યા અને એવો નાનું શિવાલય, ત્યાં જઈને એમણે પોતે આરાધના શરૂ કરી શિવજીની શુદ્ધ ભાવથી. અને એની વર્ષોની તપશ્ચર્યાના ફળ સ્વરૂપે શિવજી પ્રસન્ન થયા મૂર્તિમાન અને કીધું કે બોલ ભગવતસિંહ, શું જોઈએ તારે? કે મારે તો કલ્યાણ જોઈએ, મોક્ષ જોઈએ, એટલા માટે જ મેં આરાધના કરી, બીજું મારે કંઈ જોઈતું નથી. ત્યારે એ વખતે શિવજીએ કીધું, જા પ્રમુખ સ્વામી મહારાજ પાસે જજે, તારું કામ થશે. અને એ પોતે સ્વામીશ્રી પાસે આવ્યા અને કીધું મને સાધુ કરો. સ્વામી કે તમારે સાધુ થવાની જરૂર નથી, આ કપડાની અંદર પણ તમે સાધુ જેવા જ છો, માટે ગરડા મંદિરની અંદર રહી અને તમે સેવા કરજો, તમારું કામ થશે. અને એ પોતે જીવ્યા ત્યાં સુધી ગરડા મંદિરની અંદર સેવા કરતા હતા. ત્યારે ઘણા સંતો હરિભક્તોએ દર્શન એના કરેલા છે. તો ભગવાન પોતે પ્રગટની ઓળખાણ કરાવે છે, એની અંદર પોતે જોડે છે. આપણે ઘણે બધાથી ભટકીને આવ્યા અને એના ફળ સ્વરૂપે આપણને પ્રત્યક્ષની પ્રાપ્તિ થઈ છે. આ ઓળખાણ એમને એમ થતી નથી. બહુ પૂર્વજન્મના સંસ્કાર. swaminarayan ભગવાને કીધું ગોપીઓ જેવી ભક્તિ ક્યારે ઉદય થાય? જ્યારે પૂર્વના સો એક જેટલા જન્મના સંસ્કાર ભેગા થાય, ઘણા જન્મના, એ વખતે આવી પ્રગટની ભક્તિ એ પેદા થતી હોય છે. ત્યારે એ વખતે આપણને નિષ્ઠા બેસે આ ભગવાનમાં અને સંતમાં. ઘણા લોકો એમ કહેતા હોય છે કે ભગવાન તો અણુ અણુમાં છે વ્યાપક.
તો પછી તમે એમ શું કામ કહો છો કે આ સંતમાં પ્રગટ છે અને એમાં જોડાવવું જોઈએ અને એમાં ભગવાનના દર્શન કરવા જોઈએ? આ તો બધું આ તો આ તો બધી વ્યક્તિ પૂજા કહેવાય, એટલું એવું કેટલા કે, અને આની અંદર જોડાવાની શું જરૂર છે? અણુ અણુમાં ભગવાન છે ને તમે જુઓ ને. એ વખતે એનો જવાબ પણ આપણા શાસ્ત્રો આપે છે. કબીર સાહેબ પોતે એનો જવાબ આપતા કહે છે કે સબઘટ મેરા સાઈયા સુની સેજ ન હોય. ભગવાન તો બધે જ છે, કોઈ જગ્યા ખાલી નથી. સબઘટ મેરા સાઈયા સુની સેજ ન હોય, બલિહારી તા ઘટકી જા ઘટ પ્રગટ હોય. કે જેની અંદર પ્રગટ હોય એની વાત જુદી. લાકડાની અંદર અગ્નિ તો છે જ, પણ એકલું લાકડું એમને પડ્યું હોય તો એનાથી કઈ રસોઈ બનતી નથી. બહારથી અગ્નિનો સંગ થાય ત્યારે અંદરનો અગ્નિ પ્રગટ થાય છે. તલની અંદર તેલ તો છે જ, પણ એ તલ ડાયરેક્ટ પૂરી તળવામાં કામ લાગતા નથી. એ તલમાંથી તેલ પ્રગટ કરવું પડે છે, એની પ્રોસેસ કરવી પડે છે. દૂધની અંદર ઘી તો છે જ, પણ દૂધ ડાયરેક્ટલી લાડુ બનાવવામાં કામ લાગતા નથી, એની પ્રોસેસ કરવી પડે છે. એ દૂધમાંથી ઘીને પ્રગટ કરવું પડે છે. એમ આપણા અંતરમાં બધામાં ભગવાન તો છે, છે અને છે, અત્યારે પણ છે, પણ બહારથી પ્રગટ ભગવાનનો સંગ થાય એવા સંત કે જેની અંદર ભગવાન પ્રગટી ચુક્યા છે, એ જયારે આપણને મળે ત્યારે અંતરના ભગવાન બહાર પ્રગટ થતા હોય છે. એની પ્રોસેસ કરવી પડતી હોય છે અને આ પ્રક્રિયા માટે ભગવાન પોતે પૃથ્વી પર પ્રગટ થતા હોય છે. એ અત્યંત જરૂરી. અમારા આચાર્ય સ્વામી કહે છે કે એકવાર છે ને એક માણસ હતો, એ આમ પાણીમાં ડૂબતો હતો અને એ વખતે બિચારાને તરતા તો આવડતું નહોતું, પણ કિનારા પરથી કોકે એલી પાણીની હવા ભરેલી હવા ભરેલી ટ્યુબ ફેંકી અને એના હાથમાં ટ્યુબ આવી ગઈ અને થયું હાશ બચી ગયા. એટલે એને હાશકારો જ્યાં થયો ત્યાં એક જણાએ કિનારા પરથી એને કીધું કે તું એ ટ્યુબ મૂકી દે, હું તને પાંચ લાખ રૂપિયા આપું. બોલો કે હવે ના મુકાયા, આમાં આમાં જીવન છે મારું. કે મૂકી દે ભલા માણસ, આ ટ્યુબ તો પચાસ રૂપિયાની આવે છે, હું તને પાંચ લાખ રૂપિયા આપવા માટે તૈયાર થાઉં છું અને તું આ પચાસ રૂપિયાની વસ્તુ શું વળગી રાખે? એ કે ના, આને ના મુકાય. કે કેમ ના મુકાય? કે આ ટ્યુબની અંદર તો હવા છે. પેલા કીધું ભલા માણસ, હવા તો મફતમાં મળે છે, જો આ વાતાવરણમાં હવા છે, તારા શરીરમાં હવા છે, આ પાણીની અંદર હવા છે, એવું સાયન્સ કે છે. હવા તો બધે જ છે, તો પછી આ ટ્યુબમાં તો થોડીક હવા છે, એને શું તું પકડી રાખે છે? હવાને પકડ બધેથી. ત્યારે પેલા એ કીધું કે હવા ભલે બધે હોય, પણ આ ટ્યુબમાં છે ને ઠાંસી ઠાંસીને હવા ભરી છે. એમ ભગવાન તો બધે જ છે, પણ આ પ્રમુખ સ્વામી મહારાજમાં ઠાંસી ઠાંસીને ભગવાન ભર્યા છે. એમાં ભગવાન છે નકરા ભગવાન, એ વિના બીજું કાંઈ મળે નહીં. તમે જ્યાં હાથ નાખો ત્યાં ભગવાન હાથની અંદર આવે, કારણ કે એમનું સ્વરૂપ એવું છે. ચિદાનંદ સ્વામી ઋષિકેશના છે, એ પોતે એવું કહે છે કે જેવી રીતે તમે સ્ટેથોસ્કોપ જુઓ ને તમને ડોક્ટર યાદ આવે, કાળો કોટ જુઓ ને તમને વકીલ યાદ આવે, એમ પ્રમુખ સ્વામી મહારાજને તમે જુઓ અને ભગવાન યાદ આવે, કારણ કે એના અંગ અંગમાં ભગવાન બિરાજમાન છે. ત્યારે ચિદાનંદ સ્વામી પોતે એકવાર બોલેલા કે સ્વામી કેવા પુરુષ છે, એમના આશ્રમમાં સ્વામીશ્રી પધાર્યા ત્યારે ચિદાનંદ સ્વામી કે કે એમના સ્વરૂપની અંદર ગંગા, યમુના, સરસ્વતી બધી નદીઓ આવી ગઈ.
બદ્રીનાથ, કેદારનાથ બધા તીર્થધામ આવી ગયા. અને છેલ્લે ચિદાનંદ સ્વામી કહે છે કે જેણે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા એમણે સાક્ષાત ભગવાનના દર્શન કર્યા. પછી પોતે કહે છે કે હું ભાવાવેશમાં આવીને આ વાત નથી કરતો, આઈ એમ બીઇંગ ઓનેસ્ટ, હું પ્રામાણિકતાપૂર્વક આ વાત કરું છું જે મારો અનુભવ છે. તો મોટા મોટા ધર્મગુરુઓને પણ આ દર્શન થાય છે, એમના સ્વરૂપની અંદર ભગવાન બિરાજમાન છે. આવી રીતે પ્રગટની અંદર જ્યારે જોડાઈએ ત્યારે એનો આનંદ જુદો, એની ખુમારી કંઈક જુદી. પછી આપણને ઉદાસીનતા ના આવે. આ પ્રાપ્તિના આનંદથી આપણે સુખિયા થવાનું. આપણે જગતમાં દુઃખી શું કામ થતા હોય? કારણ કે આપણે આપણા પ્રશ્નોને બહુ મહત્વ આપી દીધું, નાના પ્રોબ્લેમને એટલું મહત્વ આપી દીધું, ભગવાન મળ્યા એ આપણે ભૂલી ગયા. ત્યારે યોગીજી મહારાજ આપણને શીખવતા, એ કહેતા કે ભાવનગરની અંદર વજેસી દરબારનો દરબાર હતા, એનો આખો આમ ભરાણો હતો, એનો ડાયરો. અને આટલા મોટા રાજા હોય એના તો કેટલા બધા ભાયાતો અને ખંડિયા રાજા, એટલે ઘણા બધા બધા નાના નાના એના બધા જાગીરદારો બધા આવ્યા હતા. આટલી મોટી સભા. અને પછી ડાયરામાં તો શું હોય, વજેસિંહ બાપુએ હોકાની બે ફૂંક મારી અને પછી એ ફૂંક છે ને આમ એનો એ હોકો પ્રસાદીનો બધાને ફરે, જેટલા બધા બેઠા હોય ને બાપુનો હોકો. એટલે પાછું બધાને જેમ તેમ ના યોગી બાપા કે કે ચાલીસ ગામનો દરબાર હોય ને પેલા મળે, પછી પચીસ ગામ વાળાને પછી મળે, દસ ગામનો હોય ને પછી મળે, એમ વારાફરતી વારાફરતી મળતા મળતા એ હુકો ત્રીસ પાંત્રીસ ઠેકાણે ફરતો ફરતો બે ગામના હાથીના ગરાસિયાને એ ફૂકાની હોકાની બે ફૂંક મળી. અને એને જે કાંટો ચડ્યો જે કાંટો ચડ્યો કે ઓહો, અઢારસે પાદરના ધણી વજેસિંહ બાપુ એના હોકાની મને બે ફૂંક મળી ગઈ. તે યોગી બાપા કે કે ગામમાં આવ્યો ને તે કોઈની હામો જોવે નહીં, આમ અધર હાલે પૃથ્વીથી અને કોકના છોકરાને ઠેબે ઉડાડે. અને આમ કોકેને જોયું કે આમ ફાટો ફૂલો આટલો બધો ફરેસ, તે શું તું તારા હાથમાં કઈ આવ્યું છે? કે એ વખતે કે પેલા કે ઓહો, મારા તો કઈ ભાગ્ય છે કે અઢારસે પાદરના ધણી વજેસિંહ બાપુ એના હોકાની ફૂંક મળી ગઈ, જીવ્યો ત્યાં સુધી એનો કાંટો એનો ઉતરો નહીં, કાયમ એને યાદ કરતો. એમ યોગી બાપા કે કે આ સંબંધનો મહિમા, આટલા મોટા પુરુષ મળ્યા, આવા ભગવાન જેવા સંત મળ્યા, એનો કાંટો યોગી બાપા કે આપણે શાસ્ત્રીજી જેવા મહારાજ જેવા પુરુષ મળ્યા અને જો આપણને એનો કેફ ના ચડે તો આપણે ગુરુને ક્યાં સેવ્યા છે? લક્ષાધિપતિ તો તમે છો, બીજા તો બધા રાખ છે. આવું કહીને યોગી બાપા કહેતા કે બળ ભરી વાત મુખે કરવી, મોળી વાત કેદી ન ઉચરવી, મુખો મુખ થઈ ઓળખાણ, કોઈ વાતની ન રહી તાણ, આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ. આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી બીજાને માનીએ મોટી ભૂલ છે, કારણ કે આપણે લૌકિક મોટપમાં વધારે રાચતા થઈ ગયા, ખબર નથી કે આધ્યાત્મિક પ્રાપ્તિ શું છે, સંતનો સંબંધ શું છે. યોગીજી મહારાજ કહેતા કે પેલા ભડલીના દરબાર ભાણ બાપુ એ પોતે ખાટલો ઢાળીને બેઠા હતા ત્યાં ફળિયાની અંદર, અને એ વખતે ગામની કોઈ સાધારણ વર્ણની બાઈ હશે એ ત્યાંથી પસાર થઈ, એને માથા ઉપર મોટો લાકડાનો ભારો રાખ્યો હતો. હવે આ તો ગામના ધણી કહેવાય ભાણ બાપુ, અને એ તો આમાં બાય બીજા બધાને આમ સામાન્ય લોકોની સામે જોવે પણ નહીં, પણ પેલી બાઈ હતી ને એને એટલો બધો મોટો ભારો ઉચકીને જતી હતી, એટલે ભાણ બાપુ પોતે બોલી ગયા કે ઓહો, ગધેડીની કેટલો બધો ભારો ઉચકીને જાય છે, આવું પોતે બોલી ગયા. અને પેલી બાઈને આ સંભળાણું કે બાપુએ મારા વખાણ કર્યા, એટલે એને એટલો બધો કાંટો ચડી ગયો તે ઘરે આવી અને પેલો ભારો એક બાજુ નાખીને બેસી ગયો હતો. એટલે એના ધણી કીધું કાં આમ કઈક આજ કઈ ફેરફાર લાગે છે તારા વર્તનમાં? ત્યારે પેલી બાઈ કે કે હોય જ ને, આજ તો મને ભાણ બાપુએ બોલાવી. કે શું કીધું? કે આજે એને મને ગધેડી નહીં કહી. આનો કાંટો તે કોક આવી રીતે બોલાવે, કારણ કે ગામનો ધણી બોલાવે આપણને, એ કઈ સામાન્ય બાબત કહેવાય નહીં, એ સંબંધનો મહિમા. એવી રીતે સ્વામીશ્રી આપણને એકવાર બોલાવે. યોગીજી મહારાજ કે કે શાસ્ત્રીજી મહારાજ મને એકવાર જોગી કહીને બોલાવે, એકવાર એક હજાર વર્ષ સુધી એનો કાંટો ઉતરે નહીં. કેવો કેફ હશે? આપણે શું મહિમા સમજ્યા છીએ સત્પુરુષનો, પણ આ મહિમા સમજવાનો છે. ત્યાં આરબ દેશની અંદર નસીદ શાહ નામનો એક મોટો અમીર, ત્યાંનો બહુ મોટો રાજા, અને એણે એકવાર એક પડાવ નાખ્યો હશે એક જગ્યાએ તંબુની અંદર, અને ત્યાં આગળ એમના તંબુ આગળ એક બહારનો ગરીબ માણસ કોક આવ્યો, એક સામાન્ય આરબ, અને એણે ચોકીદારને કીધું કે મારે આવી રીતે નસીદ શાહ સિંહ છે શેખ, એમના દર્શન કરવા માટે જવું છે. ત્યારે પેલા એ કીધું કે એ માટે એમને એમ ન જવાય, એના પરમિશન લેવી પડે કે જાઓ તમે જાઓ. કે મારે શું તારી ઓળખાણ આપવાની? કે નસીદ ખાનને એમ કહેજો કે આ અરબસ્તાનનો સૌથી સામાન્યમાં સામાન્ય, નાનામાં નાનો આરબ છે, એ તમારા દીદાર માટે આવ્યો છે, તમને મળવા માટે આવ્યો છે. પેલો અંદર ગયો અને કીધું કે કોઈક એક સાવ ફાટેલા તૂટેલા કપડા વાળો કોઈક આરબ બહાર ઉભો છે અને એવું કહે છે કે સૌથી નાનામાં નાનો આરબ છું અને મારે નસીદ ખાનના દર્શન કરવા છે, એને મળવું છે, કે આવવા દો એને. બહાર જઈને કીધું કે જા અંદર જા. અને પેલો અંદર ગયો અને કુર્નિશ બજાવીને ઉભો રહ્યો. ત્યારે પેલા નસીદ ખાન એને પૂછ્યું કે કોણ છે તું? પેલો ટટ્ટારથી બોલો કે હું અરબસ્તાનનો મોટા મોટો આરબ છું. પેલા એ કીધું કે હમણાં પેલો ચોકીદાર મને એવું કહી ગયો કે સૌથી નાનામાં નાનો આરબ, અને એટલી વારમાં પાછો તું કહે છે કે મોટા મોટો આરબ. પેલા એ કીધું વાત સાચી છે શેખ સાહેબ, કારણ કે થોડીક વાર પહેલા છે ને હું બહાર ઉભો હતો અને મને તમારા દર્શન થયા નહોતા, હવે હું કોની સામે ઉભો છું? તમારી સામે ઉભો છું, માટે મારા જેવો ભાગ્યશાળી અરબસ્તાનમાં અત્યારે બીજો કોઈ નથી. નસીદ ખાન ખુશ થઈ ગયા, મારા વખાણ કરીને પોતે ઘણી બધી એને દાન આપ્યું અને એને રાજી કરીને બહાર મોકલ્યો. પણ કોની સામે ઉભા છીએ, કોની પાસે બેઠા છીએ, એ મહિમા કેફ જો આપણને હોય તો પછી ક્યારે ઉદાસીનતા આપણા જીવનની અંદર આવે નહીં. આપણે છે ને શું કરીએ છીએ, એક અબજ રૂપિયા હોય આપણી પાસે અને ચાર આના ખોવાઈ જાય અને પછી આપણે આખો દાડો રડ્યા કરીએ કેવા કહીએ, તે રડી લેવાનું, બહુ રહેવાતું ન હોય તો દસ પંદર મિનિટ કલાક રડી લેવું, પણ ચોવીસ કલાક રડ્યા કરવાનું. આ હકીકત એવી છે, આપણા જીવનમાં પ્રશ્નો આવ્યા છે, આપણને શરીરમાં માંદગી છે એ વાત સાચી, ચલો ખોટી વાત નથી. આપણને કંઈક ધંધામાં ખોટ ગઈ એ વાત પણ સાચી, ખોટી નથી. વરસાદ ખેંચાયો, ખેતી સારી ન થાય, આપણને નુકસાન થયું એ વાત પણ ખોટી નથી, ચલો સાચી. કોઈક માણસ આવીને આપણું અપમાન કરી ગયું, આપણને દુઃખ થયું એ વાત પણ સાચી. ધારો કે આપણને ઈચ્છા હોય આપણે કે રાજકારણમાં જવું છે અને આપણને ટિકિટ ન મળી, ન જઈ શક્યા, દુઃખ થયું, ચલો એ વાત પણ સાચી. આ બધી વાત સાચી છે, પણ ભગવાન મળ્યા એ વાત ખોટી છે? આ સંતમાં ભગવાન રહ્યા છે, આ શાસ્ત્રો ખોટા, સાવ ગપ્પા માર્યા ટાઢાપોરના, સાવ એમને હાલે નીકળ્યા છે આ બધા સમજ્યા વિના. તો આટલી સાચી વાત આપણને પ્રાપ્ત થઈ છે એ આપણે કેમ ધ્યાનમાં નથી રાખતા? અને બીજી બધી વાતને આપણે એટલું બધું મહત્વ કેમ આપી દઈએ છીએ કે એના આધારે આપણે દુઃખી થયા કરીએ છીએ? તો દુઃખને પણ આપણે માણવું, પણ થોડોક સમય. આટલું બધું સુખ છે એને આપણે શું કામ ભૂલી જઈએ છીએ? આપણે સમજ્યા નથી એટલા માટે. આપણે અમદાવાદથી દિલ્હી જવાનું હોય, ટ્રેનની અંદર બેઠા અને આપણને સારામાં સારી જગ્યા મળી ગઈ, આપણે દિલ્હી પહોંચી ગયા. હવે આપણું કામ સરકારી કામ વીસ વર્ષથી અટકતું હતું, પૂરું થતું નહોતું, અને આપણને આશા હતી કે આ વખતે દિલ્હી જશું આપણું કામ થઈ જશે, પણ ત્યાં ગયા અને આપણું કામ થયું નહીં. તો આપણે સારામાં સારી જગ્યામાં સુતા સુતા દિલ્હી ગયા સારી ટ્રેનમાં, એનો આપણને આનંદ રહે ખરો? આપણને એનો આનંદ રહે નહીં. કામ જે કરવાનું હોય તો થયું નહીં. પણ ધારો કે તમારે અમદાવાદથી દિલ્હી જવાનું હોય, ટ્રેનમાં બેઠા, એટલી બધી ગીર્દી, એટલી બધી ગરમી, બફારો થાય, પરસેવો છૂટે, પગ મૂકવાની જગ્યા નહીં, અને ભીસાતા ભીસાતા આખી રાત ઉભા રહીને તમે દિલ્હી પહોંચ્યા, પણ વીસ વર્ષથી જે તમારું કામ અટકતું હતું એ ત્યાં ગયા પછી જો પૂરું થઈ જાય તો પછી પેલું ભીસનું દુઃખ રહે ખરું? કે જે થયું તે આપણું કામ તો આટલા વર્ષોનું કામ છે એ આપણું પૂરું થઈ ગયું છે. ત્યારે શ્રીજી મહારાજે આ વાત કરી છે, અનંત જન્મોથી આપણું કલ્યાણનું કામ અટકતું હતું એ આ જન્મે પૂરું થયું છે. તો થોડી ઘણી ભીસ થાય, ગીર્દી થાય, ઉભા રહેવું પડે, એનું બહુ ઝાઝું મનમાં લાવવું નહીં. કારણ કે યોગીજી મહારાજ ગોંડલની અંદર બોલેલા છે. યોગી મહારાજના શબ્દો ઇન્વર્ટેડ કોમામાં યોગી બાપા કે કે પ્રમુખ સ્વામી મહારાજના શબ્દો જેના કાને પડ્યા એનું આત્યંતિક કલ્યાણ થઈ ચુક્યું છે. તે આપણને સામાન્ય પ્રાપ્તિ થઈ. એમણે આપણને કોલ આપી દીધો, સહજાનંદ સ્વામીએ કોલ આપ્યો કે મારા ભક્તને અંતકાળે હું અક્ષરધામમાં લઈ જઈશ. આટલી મોટી વસ્તુ આપણી પાસે આવી ગઈ, પછી આ લોકના દુઃખ તો થોડા ઘણા આવશે, પણ આ આનંદ ક્યારે માણવાનો? ત્યારે ગોપીઓ આનંદ માણી ગઈ. બ્રહ્માને ઈર્ષા આવી ગઈ. બ્રહ્માએ જોયું કે આ બધા ગોવાળિયાઓ અહોભાગ્યમ અહોભાગ્યમ નંદગોપ વ્રજૌકસામ યન મિત્રમ પરમાનંદમ પૂર્ણમ બ્રહ્મ સનાતન. કે ઓહો, આ ગોવાળિયાઓના આટલા બધા ભાગ્ય કે જેના મિત્ર સાક્ષાત બ્રહ્મ સનાતન એ પોતે થયા છે. કેટલી મોટી વાત છે. એ પેલા ગોવાળિયાઓને, અરે બ્રહ્માજીને પણ એની ઈર્ષા આવવા માંડી. એમ દેવતાઓને ઈર્ષા આવે જો પ્રગટ ભગવાનને આપણે ઓળખી જઈએ તો એ આનંદ છે. એ લોકોના દુઃખ કઈ બધા ટળી નહીં. ગોપીઓને પણ તાવ આવતો હશે, એને પણ શરદી થઈ હતી હશે, એને પણ માથું દુખતું હશે. એ લોકોના જીવનની અંદર પ્રોબ્લેમ હતા, કઈ એ લોકો કઈ આ લોકથી પર નતા થઈ ગયા. બધા જ પ્રોબ્લેમ્સ આપણી જેમ એ લોકોના જે નરસિંહ મહેતાના ઓછા દુઃખ નતા આવ્યા.
એ લોકોને આપણા કરતા વધારે દુઃખ. મીરા આપણા કરતા વધારે દુઃખી હતા. જો આપણે દુઃખની વ્યાખ્યા એવી જ કરીએ કે કાંઈક આપણા હાથમાં હોય ને જતો રહે, તો મીરાને તો રાજમહેલ છોડીને ગલીએ ગલીએ ભટકવું પડતું હતું. કેટલા બધા દુઃખી કહેવાય. પણ એમના જીવનમાં ક્યારેય દુઃખનો અનુભવ એને થયો જ નથી. પરમ આનંદની અનુભૂતિ એમને હતી. તો ભગવાનના સુખે સુખિયા થતા શીખવું આ શ્રીમદ ભાગવતે આપણને શીખવાડ્યું છે. એટલી વાત કરી અને ભાગવત પછી પછી આપણને આગળ લઈ જાય છે રાસ પંચાધ્યાયની અંદર. શ્રીમદ ભાગવતનો જે દશમ સ્કંદ છે એ ભાગવતનું હૃદય કહેવામાં આવે છે. અને એ ભાગવતના હૃદયની અંદર આ રાસ પંચાધ્યાયના પાંચ અધ્યાય, ઓગણત્રીસ થી તેત્રીસ સુધીના પાંચ અધ્યાય, એને પંચ પ્રાણ કહેવામાં આવે છે. રાસ પંચાધ્યાયના ધ્યાનનો આ વૈષ્ણવ સંપ્રદાયની અંદર ઘણો બધો મહિમા છે. અને એ લીલાને ભગવાન રસેશ્વર તરીકે જે ઓળખાયા છે એ આ લીલાને આધારે એ પોતે ઓળખાયા છે.